વેચી નાખવાની છે, દઈ દેવાની છે મારા વાલા. અને આવેલી છે હરાડિયા કુતિયાણા રોડ ટચ જમીન આવેલી છે. અને મારા વાલા, રોડનો પણ મોરો એટલો મોટો છે કે એમાં કાંઈ ઘટે નહીં. તો પહેલાં તો તમને છે ને જે કુતિયાણા સરાડીયા રોડ જાય ને તેની તમને સંપૂર્ણ વિઝિટ કરાવું, પછી જે જમીન છે ને તેની પણ સંપૂર્ણ વિઝિટ કરાવું મારા વાલા. આ જે રોડ જાય ને તે આપણે બાટવા તરફ જાય અને હરાડિયા તરફ જાય. અને આ જે રોડ છે ને મારા વાલા, તે આપણે કુતિયાણા અને પોરબંદર નેશનલ હાઈવે જે છે ને, રાજકોટ પોરબંદર નેશનલ હાઈવે, તે તરફ જાય. અને અહીંથી આપણે ખેતરનો મોરો ચાલુ થયો અને આગળ જે છે ને વડલો ત્યાં પૂરો થશે. તો તમને જે આ જમીનનો મોરો છે ને તેની સંપૂર્ણ વિઝિટ કરાવું મારા વાલા. તો તમે અહીંયા જે આજુબાજુના રેસિડેન્ટ અને અહીંયા જે બાજુમાં જે લીલવણીનો સારો છે અને આજુબાજુની રોનક અને જમીન, અને અહીંથી જે આપણે જમીન છે ને તેનો ગેટ જાય છે, બરોબર? બેસ્ટ અને સારામાં સારી વસ્તુ, બેસ્ટ અને સારામાં સારું લોકેશન. અને મારા વાલા, અહીંયા છે ને આજુબાજુના જે એક તો કે નેશનલ હાઈવે એટલે કે ડામર પટ્ટી ટચ ડબલ પટ્ટી અહીંયા આવેલી છે, બરોબર? તો બેસ્ટ લોકેશન, સારામાં સારી વાડી અને આજુબાજુના ફૂલ રેસિડેન્ટમાં તમારે જમીન લેવી હોય તે પણ રોડ ટચ જમીન, હું તમારા માટે બેસ્ટ લોકેશન, સારામાં સારી વાડી અને એવી જમીન હું તમારા માટે લઈને આવ્યો છું. તો ચાલો, હું તમને જે જમીન છે ને તેની સંપૂર્ણ વિઝિટ કરાવું મારા વાલા. તો મારા વાલા, આ જે જમીન મેં તમને બતાડી, બરોબર, પોરબંદર જે કુતિયાણા નેશનલ હાઈવે ટચ આ જમીન છે, બરોબર? અને તમે ઘઉં પણ જોઈ શકો મારા વાલા કે ઘઉંમાં કંઈ ઘટતું નથી, બરોબર? અને મેં તમને જે રોડ ઉપરથી બતાવ્યું કે જે ફૂલ આજુબાજુમાં જબરજસ્ત અને સારામાં સારા રેસિડેન્ટ, અને આ બાજુનો જે કટકો છે ને તે પણ આપણો છે. એટલે આજુબાજુમાં બધે વાવેતરથી માંડી અને હું એમ કહું કે કંઈ ઘટે નહીં એવી જમીન તમારા માટે એક હેઠે 52 વીઘા જમીન લઈને આવ્યો છું. તો તમે કેદીકના કહેતા હતા ને કે મારે રોડ ટચ અને બેસ્ટ અને સારામાં સારો પાડોશ હોય, બેસ્ટ અને સારામાં સારી જમીન હોય, કારમટી જમીન હોય અને જે ટૂંકમાં નેશનલ હાઈવે ટચ હોવી જોઈએ, તો એવી જમીન તમારા માટે હું લઈને આવ્યો છું. તો ચાલો, અહીંયા જે કૂવો છે ને તેની પણ તમને વિઝિટ કરાવું અને આગળ જે આપણે ઘઉં વાવેલા છે અને આજુબાજુના કટકા એક, બે, ત્રણ અલગ અલગ છે, તો તેની પણ તમને સંપૂર્ણ વિઝિટ કરાવું મારા વાલા.
આ જમીન એક તો કમ્પ્લીટ અને હરખી, એટલે કે ક્યાંય પણ વાંકા સૂકી કે ઓલી હે નહીં. અને મેં તમને ત્યાંય પણ બતાડ્યું કે ફૂલ રેસિડેન્ટ હે અને સામે પણ રેસિડેન્ટ હે. અને તમે ઓલી બાજુ પણ જોઈ શકો કે ત્યાં પણ રહેણાંક કમ્પ્લીટ છે, બરોબર? અને ઓલી બાજુ પણ રહેણાંક કમ્પ્લીટ છે. અને અહીંયા આવી ગયું પ્રાઇવેટ ટીસી, બરોબર? તો આ જમીનમાં એક ટીસી છે. અને ઓલી બાજુ જે આપણે જોઈ શકીએ કે ત્યાં પણ આજુબાજુમાં બધી બાજુ રેસિડેન્ટ કમ્પ્લીટ છે. તો અહીંયા તમને કૂવો છે ને જે, તેની પણ સંપૂર્ણ વિઝિટ કરાવું, બરોબર? અને અહીંયા મસ્ત અને સારામાં સારો જે કૂવો આવેલો છે અને જમીન ઓલી પણ બેસ્ટ છે અને આ બાજુની પણ બેસ્ટ અને સારામાં સારી છે. તો અહીંયા જો કદાચ તમારે કાંઈ ન કરવું હોય ને તો નારિયેળી વાવી દો ને તો નારિયેળી માટે પણ બેસ્ટ અને સારામાં સારી જમીન હોય ને તો આ જમીન. ને અહીંયા પણ કૂવો, બરોબર? અહીંયા કૂવો છે ને તે પણ ભરપૂર પાણીથી અત્યારે ભરેલો છે, બરોબર? અને કૂવો પણ કમ્પ્લીટ પાણાથી બાંધેલો છે. તો રેસિડેન્ટથી માંડી અને તમામ સુવિધા આ જમીનમાં છે. તો અહીંયા મસ્ત અને સારામાં સારી એક નાની એવી પતરાવાળી ઓયડી આવેલી છે. તો સંપૂર્ણ એટલે કે તમારે કોઈ પણ માલ સામાન ભરવો હોય તો બેસ્ટ અને સારામાં સારી ઓયડી છે. અને અહીંયા એક મસ્ત અને સારામાં સારો એટલે કે રહેવા લાયક બેસ્ટ અને સારામાં સારો રૂમ છે. તો આપણે અહીંયા રહેવું હોય અથવા આપણા ભાગ્યા હોય એને પણ રહેવું હોય ને તો તેની માટે પણ બેસ્ટ અને સારામાં સારો જે રૂમ છે. તો અહીંયા રૂમ આવેલો હોય અને અહીંયા આપણી બે શિયાળ કે પાંચ કે સાત ઢોર હોય ને તો શિયાળો, ઉનાળો કે ચોમાસું જો આપણે બાંધવા હોય ને તો બેસ્ટ અને સારામાં સારી અહીંયા પણ સુવિધા છે. તો અહીંયા જે કૂવો છે ને તે પણ હું તમને બતાડું. અને આગળ એક મસ્ત અને સારામાં સારું જે ઢારિયું બનાવેલું હોય કે ઉનાળો, શિયાળો, ચોમાસામાં તો ન બંધાય, પણ ઉનાળો કે શિયાળો હોય ને તો ત્યાં બંધાય એવી પણ મસ્ત અને સારામાં સારી જે અહીંયા તબેલા જેવી જગ્યા આપેલી છે. અને અહીંયા એક મસ્ત અને સારામાં સારો જે કૂવો બાંધેલો છે, તો અહીંયા પણ ભરપૂર પાણી છે, બરોબર? તો આવી જમીન, બેસ્ટ જમીન અને સારામાં સારી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો હું તમારા માટે જે કુતિયાણા તાલુકામાં અને પોરબંદર જિલ્લામાં જમીન લઈને આવ્યો છું મારા વાલા. તો કંટ્રોલ ગામ છે ને તેનો સર્વે નંબર છે અને મારા વાલા 52 વીઘા જમીન છે અને આખી જમીન સાથે આપી દેવાની છે, દઈ દેવાની છે. અને મેં તમને કીધું ને કે જે પોરબંદરથી આપણે ટૂંકમાં કુતિયાણાથી સરાડિયા જે રોડ જાય ને તે રોડ ટચ આ જમીન આવેલી છે. તમારે લેવી હોય ને તો માત્ર ને માત્ર 9 લાખ રૂપિયાનો વીઘો આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે. તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરવાનો છે અને તમારે એક રૂપિયો પણ ક્યાંય દલાલું દેવાનું નથી મારા વાલા. ડાયરેક્ટ પાર્ટી હારે વાત કરવાની છે. તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લીજો. આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો અને જેને પણ મારા વાલા કુતિયાણા હરાડિયા નેશનલ હાઈવે ઉપર જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી હોય ને તો 97266 15065માં કોન્ટેક કરવાનું ભૂલતા નહીં મારા વાલા.